ઊભા થાય. શું પિતૃ આપણી ઉપર રાજી છે કે નથી રાજી? આપણી ઉપર જોઈતા પ્રમાણમાં લક્ષ્મી આપણા ઘરમાં આવે છે, નથી આવતી? ને આવે છે તો કેવી લક્ષ્મી આવે છે? સદલક્ષ્મી આવે છે? વ્યવહાર, પરિવાર, કુટુંબ, સમાજ, બેન, દીકરી, ભાણેજ, મનમેળ, આ બધી વસ્તુ મનમેળ, આ બધી વસ્તુ ચાલે છે? પરિસ્થિતિ પ્રમાણે આપણે જીવી રહ્યા છીએ. શું આપણા ઘરમાં શાંતિ છે, સમૃદ્ધિ છે, માન છે? પરિવારનું, કુટુંબનું, સમાજમાં બધી જગ્યાએ પરિસ્થિતિ આપણે વિચારતા હોઈએ છીએ, પણ આ બધી વસ્તુનો એક જ સવાલ આપણા મનની અંદર ઉત્પન્ન થાય છે કે આપણા પિતૃ આપણી ઉપર રાજી છે કે નથી? પહેલી વાત, પિતૃની કૃપા હોય તો ત્રણ વસ્તુ મળે: સંતતિ, સંપત્તિ અને સન્મતિ. આ ત્રણેય વસ્તુ આપણા ઘરમાં છે, એનો અર્થ એવો થાય કે આપણા પિતૃ આપણી ઉપર રાજી છે. બીજી વાત કે જ્યારે જ્યારે પરિવારમાં મન મોટાવ રે, મન મેળ ના રે, ભાઈઓની અંદર, દીકરી ભાણેજની અંદર આવે તો રાજી.